હા અશ્વિન ને હું સુરત થી સોનલ દાવડા બોલું છું સોનલ હા લુવાર મિસ્ત્રી જ છીએ એમ ને હા મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે મારા ઘરવાળા છે ને ધૂળમાનુ ને કામ કરે છે ભુવા છે ભુવા છે એમ કે છે ખબર નઈ મને માર સગાઈ થઈ ત્યારે ખબર નોતી અને હવે એને છે ને અમને છોડી દીધા છે મને ને માર છોકરાવ ને બેય ને અને બીજી બાઈ સાથે રે છે ઘરે સોનલ બેન આપડે કા લુવાણા સમાજ માંથી નઈ લુવાર સમાજ માંથી લુવાર હા લુહાર સુતાર સમાજ માંથી ઓકે સોનલ બેન તમારું મારું સોનલ દાવડા સોનલ બેન દાવડા હા દાવડા ઓકે એટલે હવે એને બીજી ભાઈ બેસાડી દીધી છે અને અમને કઈ ખાધા ખાધાકોરાકી કે એવું કઈ આપતા નથી ઈ ક્યાં રહે છે ઈ અહી અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં અને મારું સાસરી કામરેજ વિસ્તારમાં જ છે તમાર ઘરવાનો નામ શું છે શૈલેશ શૈલેશભાઈ આકુ નામ શૈલેશભાઈ કરશનભાઈ દાવડા એકવાર ઉપર જો રામ ઓલી બોલપેન છે જોતો તો ગાડીમાં આલા सारी ये ए छोकरी बॉल पेन कहे भाई ओमाती चोपड़े बॉल पेन कहे कोई तो अरे आके चोपड़ी बॉल पेन कर दे भाई फॉर्च्यून मैसेज जो फॉर्च्यूनर मावज मा से ना ये लेवा जाए बुदु तू थई जाए तू एक रुपया दे ले मैंने इतै तो कर कर એલા મડત લ્યો ને એ છોકરી લેક નો મળ્યું એ નથી એમાં એટલે ખાનામાં તો નથી હા આવી ગયો લખી લેન ગમે એમાં ભાઈ લેમાં કંકોત્રી પીડી ગઈ માં લખી લ્યો ને એ વેચમાં કંકોત્રી પીડીલા ખાના પાહે કંકો ગમે ને કોક ની કંકોત્રી કોરી હોય એમાં લખી લ્યો ને યાર અમાર હાલ આને લઈ લ્યો ને કોરાય છે જરી હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેશ દાવડા હા સોનલ બેન લખો લખો फटाफट સોનલ બેન શૈલેશભાઈ ભાઈ મારી તબિયત બરાબર નથી દાવડા રહે સુરત સુરત કયો વિસ્તાર કામરેજ વિસ્તારમાં કામરેજ વિસ્તાર તમારા સંતાન માં શું છે મારે એક દીકરી છે સોળ વર્ષ ની અને દીકરો છે ચૌદ વર્ષ નો ઓહ તો બહુ જાજો પોલો કાપી નીકળ્યો એને પણ હમણાં માર પપ્પા બે વર્ષ પેલા એક્સપાયર થઈ ગયા ને પછી હું થી બધી વિધિ ઘરે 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 ને તો તો કે કે તું નો આવતી મરી એવી ધમકી આપવા અને તમારો જીવે મારે માટે તો હવે મરી જ ગયો ને પણ અત્યારે તો કઈ આપડે તમારી દીકરી છે પ્રગતિ પ્રગતિ બેન સોળ હા ओके okay, प्रगति बेन 16 वर्ष आलो रेडी पछि दिकरा नाम यज्ञनिक 14 वर्ष यज्ञनिक ओके okay, अब आलो इتهيयो एन नाम तो हु किंतु शैलेश भाई हां शैलेश करसन भाई दावडा आलो शैलेश करसन भाई दावडा

હા મૈત્રી કરાર કરીને ને બંને સાથે રે છે ને એ બધા ડોક્યુમેન્ટ એ મારી પાસે છે એ બાઈ સાથે કઈ માતા જી છે મેલડી માતાનો હવે આવડા બધા મેલડી મામા થી વિરોધ કરે છે મારે કરવું હું હવે એ કે માર મેલડી રે ને એને તમારે કઈ કેવાનું નહી હવે મેલડી ના નામે બીજી બાઈ ઉપાડી લીધી તો હવે મેલડી માં ભેગી ભેગી હલવાઈ છે નકર હું તો મેલડી માં સુધી રેકુ માડી તું આ કા આને મૂકી દે ને કા ઈને પકડી રેક હવે આપડો ભુવો મેલડી માં ને બીજી બાઈ કરે છે ને એટલે ભેગે ભેગી મેલડી માં હેરાન થાય છે માતાજી ને સદબુદ્ધિ નઈ દે એટલે પામ ધૂણે છે કે ધૂણતો નથી ધૂણે છે ને પાઠ નાખે રવિવારે મંગળવારે ને ગુરુવારે હા પાઠ ક્યાં નાખે છે ઈ આ અમાર ઘરે જ હા અન્ય સોરાવ આવે બાઈ હા બાયુ આદમી ગામો ગામના ના સોરાવ આવે હા બાઈ રે ઈ એને દાણા છોતા જોતા ફસાવી છે ઓમ ઈ બાઈ છે ને એ પેલા કુવારા બધા સોસાયટી માં હારે રેહતા હતા પછી આ બાઈ ને છે ને નાસિક બાજુ ક્યાંક પરણાવી હતી દરજી ની નાઈટ ની બાઈ છે પછી ઈ બાઈ ને સંતાન કાઈ છે નહી પંદર પંદર સોળ વર્ષ થઈ ગયા તા લગ્ન કરે પછી બાઈ એ ત્યાં થી છૂટું કર્યું અને અહિયાં આવી મારી મેથી મારવા હાટુ તે દુખી છે દુખી છે હે એનું નામ રિદ્ધી રિદ્ધી કિશોર ભાઈ મકવાણા

હા વાયરલ કરવામાં તમારી મંજૂરી છે પછી તમારે કોઈ નું શરમ ખાય તમને એમ કઈ સમાધાન થઈ જાય આપડે માફા માફી કરી લઈએ પછી ઓડિયો ડિલેટ કરાવવા પાછો ફોન કરશો નહીં નહીં ભલે થઈ જતો

મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને પછી સંતાનમાં મારા મમ્મી પપ્પા અમે બે બેનુ જ છીએ અહીંયા ભાઈ તો મારે પેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે અત્યારે હું મારા છોકરાઓ મારા મમ્મી સાથે રહીએ છીએ ઓકે મોકલો હા આ નંબર ઉપર મોકલો અને આ નંબર કોના છે આ અત્યારે વાત કરું છું મારા જ નંબર છે આમાં હું સેવ કરું છું પછી કઈ તકલીફ પડે એવું કઈ થાય તો ગમે ત્યારે રિંગ કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક ટોર્ચર કરે કે કઈ તમને ધાક ધમકી આવે તો મને રિંગ કરજો હા એટલે હવે મારે છે ને આમાંથી છૂટું થવું છે અને એને મન છૂટી કરવી નથી હેરાન કરવી છે કેસ કબાડા કરીને આપડે છુટા જ હોય તો મુક તો જે માણસ પુખ્ત ઉમર નો હોય ને એ રીતે છુટા હોય ઈ છુટો નથી બીજી બાઈક લઇ લીધી છૂટો છુટો જ છે બાંધેલો એટલે પણ આપણને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપવું પડે ને એમ ઈ તો તમે ખોરાકી કેસ નથી કર્યો

એક સુરત છે ને ફેમિલી કોર્ટ માં છે અને ડોમેસ્ટિક અને એફઆઈઆર નો છે ને અહીંયા કામરેજ વિસ્તારમાં કઠોળ કોર્ટ છે ને એમાં હાલે છે ઓકે આ તો એમાં ન્યાય ન્યાય મતલબ અદાલતમાં તમને ન્યાય મળશે ઉપાધી નો કરતો હા હવે તમારો ફોટો મોકલો એ હા હેલો જય માતાજી જય માતાજી આપડે શૈલેષભાઈ બોલો હા શૈલેશભાઈ મારે છે ને થોડુંક માતાજી ને દાણા ચોવડાવવાના છે

ભાઈ એવું કઈ હોય નહીં ભાઈ તમે હું તમે કામ ઉપર દો કે તો માનો બોકડો દો કા હું બોકડો બની જાવ પણ કઈ કરો એવું કાઈ હોય નહીં ભાઈ તો મારે શું કરવાનું મને તમે તમે રસ્તો એક દયો કઈ એવું કાઈ હોય જ નહીં મારા વાલા મને તમારી મા તો ભરોસો છે

એવું કઈ કામ થતું નથી ભાઈ મારે તમે આ સોનલ બેનર કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી મને શીખવાડવાલો કોણ

તો તમે તઈ પ્રેમ નથી તઈ તમે મૈત્રી કરાર તો કર્યા છે તમારે કાગળ મળી મેં તમારી પાહે કાગળ આઈપી બધુ છે તો મે પોલીસ સ્ટેશન મા જઈ કરી રજુ કરવા નતુ ને ભાઈ કોર્ટ રજુ કરી દીધુ ને મારા પાહે એ એ તમે માતા માતા ભરોસો રાખો

ખાલી માતાજી નો મળે તમારા પાસે ભાઈ એ તો ભાઈ છે ને મારી નાની ઉમર હતી ને હું વર્ષ નો હતો ને જયારે માતાજી ની ઉર્જા થયેલી ઉર્જા કોણ કોણ દિંડક કરે અમે કોઈ ઢીંડક નથી કરતા અમે માતાજી ની શ્રદ્ધા રાખી માતાજી ની પોલીસ ગયા માં શ્રદ્ધા રાખી દીધી તો